વાઘેલાની વિદાય સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું એમાં છેલ્લા બે વર્ષથી ડભોઈમાં પીઆઈ તરીકે ફરજ દરમિયાન તેઓની નિર્વિવાદ સુંદર નિષ્પક્ષ કામગીરીની ઠેર ઠેર પ્રશંસા થઈ રહી છે ત્યારે તેઓના વિદાય સમારંભમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ડીવાય આકાશ પટેલ સહિત રાજકીય આગેવાનો ડભોઈના સામાજિક આગેવાનો વેપારી મંડળના આગેવાનો ધાર્મિક આગેવાનો અને પત્રકાર મિત્રો તમામ પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યાના નગરજનો તેઓના વિદાય સમારંભમાં ઉપસ્થિત રહી તેઓને બુકે આપી તેઓનું સન્માન કર્યું હતું

છોડી અને એવા સાહેબ ના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈ ની પ્રજાજનો નાઓ દ્વારા ધારાસભ્યશ્રી ની અધ્યક્ષતાની અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો